સિહોરને પાદર ગરીબશાહ પીરની જગ્યા પાસે ભગતી ચોરણી કણબી જેવી કેડિયું ને માથે બોંતલું બાંધીને એક આદમી ઊભો છે. ફક્ત ભેટની પછેડી સિવાય બીજી બધી વાતે કણબી જેવો દેખાય છે. સાંજ નમવા લાગી હતી. જાણે આદમી જલદી પોતાને ગામ જવા માટે કોઈ ગાડું ગડેરું નીકળવાની વાટ જોતો કેડાને કાંઠે ઊભો હોય તેવું લાગે છે. બરાબર અંધારાં ઊતરવા શરૂ થયાં ત્યાં એક બોકાનીદાર પડછંદ અસવાર ઢાલ તલવાર ને ભાલા થકી શોભતો નીકળ્યો. જેના નામની માનતાઓ ચાલતી ને બીજી બાજુ એની પાછળ ફોજો ફરતી એ બહારવટિયો જોગીદાસ આજ એકલ ઘોડીએ દિવસ આથમે નીકળેલો. એકલા આંટા દેવાની એને આદત હતી. કેડાને કાંઠે ઉજળા લુગડાને પછેડીને ભેટ બાંધેલ આદમીને ઊભેલો ભાળી બહારવટિયાએ ઘોડી થોભાવી. એને બોકાનીમાંથી ઘેરો અવાજ નીકળ્યો, "કેવો છે લા?" "કણબી છું બાપુ." આદમીએ થોથરતી જીભે ઉત્તર દીધો. "કણબી કે? ઠીક, તારે ડગલુંય દેશમાં નીકર બરછીએ વીંધીશ." એટલું બોલીને જોગીદાસે ઘોડીને આદમીને થડોથડ લીધી. "છાનોમાનો આવી જા મારી ઘોડી માથે બેસી જા બિલાડિયા, નકર જીવતો નહીં મેલું." એટલું કહીને બહારવટિયાએ પોતાનો પહોળો પંજો લંબાવ્યો. એ આદમીનું બાવડું ઝાલ્યું. એને ઊંચે ઉપાડી લઈ પોતાની પાછળ ઘોડી પર બેસાડી અંધારે અલોપ થયો. માર્ગે જોગીદાસના મનમાં મનોરથ રમે છે કે આ આદમી સિહોરના કોઈ માલદાર મુખી પટેલિયાનો દીકરો દેખાય છે. એને બાન પકડીને આપણી સંગાથે રાખશું અને એના બદલામાં પટેલ આફરડો રૂપિયાની ફાટ ભરીને આપણને ડુંગરમાં દેવા આવશે. બાન પકડેલ આદમી પણ જરાય આકડો બોબાકડો થતો નથી. એને કશોય ભય નથી. એના દિલમાંય આજ જોગીદાસની અજોડ ઘોડી ઉપર અસવારી કર્યાનો આનંદ છે. સિહોરથી ઠેઠ માંડવા ગામ સુધી મજલ થઈ. માંડવા ગામનું પાદર આવ્યું. આવતાની વાર જ એ પાછળ બેઠેલ આદમી બુલંદ અવાજે લલકારી ઊઠ્યો, "હે જોગી જેવા જોગા ખુમાણ, જટાધારી શંકર સરીખા તો પામર ભીલડીને માથે મોહી પડ્યા, પરંતુ તારું ચિત્ત તો જોઈ નારીના પગના ઠણકારથી કદાપિ નથી ચડતું." દુહાનો અવાજ પારખતા જ જોગીદાસે ઘોડી થંભાવી. પાછળ નજર કરી. તારોડિયાને અજવાળે પોતે બાન પકડેલ આદમીનું મોઢું જોયું. એ મોં મલકી રહ્યું છે અને બંને હાથ લંબાવીને એ આદમી બહારવટિયાને ઓવરણા લઈ રહ્યો છે. બોલી રહ્યો છે, "ખમા મોળા જોગીને આય તોળા ઝાઝા રખવાળા ને મોળા તપસી. કોણ છો એલા?" "ચારણ સા મોળા બાપા, તોળો ભાણેજ છું." "નામ?" "નામ લખુભાઈ, આસે માંડવાનો રહેવાસી છું." "ત્યારે પહેલેથી સાચું કેમ ન કહ્યું મોળા બાપ? આજે સિહોરથી માંડવે પગપાળા ન પુગાય એમ નહોતું અને કણબી થયા વન્યા તોણી ઘોડીને માથે તું બેસાર એમ નહોતો એટલે ખોટું ભણવું બીયું બાપ. અરે પણ અભાગ્યા, એટલું સાડું તેં મારી ઘોડીને મારી નાખી." એટલું બોલીને ગંભીર મુખમુદ્રાવાળો બહારવટિયો હસી પડ્યો. હાથ ઝાલીને લઘુભાઈ ચારણે હેઠે ઉતાર્યો. ચારણ નીચે ઊભા ઊભા ખમકારા દેવા લાગ્યો ને બહારવટિયાની ઘોડી અંધારે ગાજતી ચાલી ગઈ.
ગામનું નામ? બરછીની ચકચકતી અણી નોંધીને સામેનું ગામડું બતાવતાં બહારવટિયાએ પોતાના સાથીઓને ચાલતે ઘોડે પ્રશ્ન પૂછ્યો, "ઈ ગામ બેડકી આપા." અને બેડકી એટલે તો બેય વાતે ઘી કેળાં, સમજ્યા કે? ઘી કેળાં વળી કેમ? બહારવટિયાએ ગામના ઘટાદાર આંબા, લીમડા અને લીલુડી વાડીઓ ઉપર બરાબર વૈશાખના તાપમાં પોતાની નજરને ચરતી મેલી દઈને લોભાતે દિલે પૂછ્યું, "આપા જોગીદાસ, એક તો આવું હાંડા જેવું રદ્દીભર્યું ગામ. એને તેમાંય વળી આપણા દુશ્મનના કુટુંબનું ગામ. કોનું? મહારાજ વજેસંગની દીકરીનું. આહીંના ગઢમાં કાંઈ ભાવનગરના સોના-રૂપાનો પાર નહીં હોય. મહારાજ પણ જાણશે કે દાયજો ભલી દીધો છે. બોલો મા આપા, ઈ વાત ન બને. બહારવટિયાએ ગામ અને સીમ ઉપર પોતાની નજર સંકેલીને બરછી પાછી પગ ઉપર ઠેરવી લીધી. મોંમાંથી રામ શબ્દ પડતો સંભળાયો, "કાં જોગીદાસ ખુમાણ, ઘડીક વળી શું સાંભર્યું? આમાં કયું નીમ આડે આવ્યું? કાંઈ નહીં, વજેસંગની કુંવરીના પોટલા હું જોગીદાસ કેમ કરીને ચૂંથી શકું? મારે તો વેર તો છે વજેસંગની સાથે, દીકરી સાથે નહીં. એ તો મારીય દીકરી કહેવાય. અરે જોગીદાસ, પણ પૂરી વાત તો સાંભળો. શું છે? આ વજેસંગની રાણીના કુંવરી નથી, પણ આ તો એની એક રખાતની દીકરી. કોઈ રખાત નહોતું તે મહારાજે ધાંગધ્રાના એક ભૂખલિયા ભાયતને અહીં તેડાવી પરણાવી આ ગામને અહીં જ રાખેલ છે. તો ઈ તો મહારાજની દીકરી ઠરી. પેટ ભલે રખાતનું કહ્યું પણ લોહી મહારાજનું. હવે મને વધુ પાપમાં નાખો મા ભાઈ. એને બોળકીને ભાગવાની વાત મેલી દ્યો. એટલું બોલીને એ લોભામણા રૂપાળા ગામની સીમને જલદી વટાવી જવા માટે જોગીદાસે ઘોડીને વેગ વધાર્યો. પણ ઓચિંતું જાણે કંઈ યાદ આવ્યું હોય એમ એણે પોતાની બંકી ગરદન ફેરવી પાછળના અસવારોને પ્રશ્ન કર્યો, "ભાઈ, કોઈના ખોળિયામાં કાંઈ હોનું રૂપું થોડું ઘણુંયે નીકળે એમ છે? કેમ આપા, અતડિયાર કેમ જરૂર છે? મહારાજના કુંવરીને કાંઈક કાપડું દઈ મેલીએ. દીકરી જો જાણશે કે જોગીદાસ કાકો પાદર થઈને પરબારા ગયા તો બહુ ધોખો કરશે. લોકવાયકા બોલે છે કે બહારવટિયાએ સીમમાં કોઈ ખેડૂતની સાથે મહારાજ વજેસંગની રખાતની પુત્રી માટે કાપડાનું થોડું સોનું મોકલ્યું હતું. સંધ્યાની રૂઝળો રંજી ગઈ છે. માણસ હાથતાળી દઈને સજાય એવી ઘટાટોપ ઝાડી વચ્ચે ગીરની રાવલ નામની ઊંડી નદીના આછા છીછરા પાળે ચૂપચાપ ચાલ્યા જાય છે. નદીની બંને બાજુ ઝાડી અને ઝાડી ઉપર આભે ટેકો દેતી હોય એવી ઊંચી ભેખડો. એ ભેખડો ઉપર પણ કોઈ કોઈ ઠેકાણે ડુંગરા ઊભા થયેલા. નદીના વહેકરામાં હાવજ દીપડાના પગલાં પડેલા. બેય બાજુની બોળમાંથી નીકળીને જનાવર જાણે હમણાં જ તાજા પાણી પીને ચારો કરવા નીકળી ચાલ્યા હોય એવું જોવાણું, એવું દેખાતું. રાવલ નદીને એવા ભયંકર સ્થાને રોણિયે કોણિયે દિવસ રહાને ટાણે જ જોગીદાસ પોતાના 40 ઘોડેસવારો સાથે તુલસીશ્યામ જાતા જાતા રસ્તે ઘડી બે ઘડી વિસામો લેવા ઊતરેલ છે. 40 ઘોડીઓ રાવલ નદીના લીલુડા મીઠા ઘાસ મોકળી ઊભીને ચરે છે. અસવારોમાંથી કોઈ ચકમક જેગવી ચલમો પીવે છે ને કોઈ વળી કરગઠિયાં વીણીને હોકો ભરવા માટે દેવતા પાડે છે. જોગીદાસ પોતા તો પોતાની પૂજા ઉપર ચડાવેલો બેરખો ઉતારીને સૂરજના જાપ કરી રહ્યા છે. સૂરજના અજવાળાં સંકેલાય છે તેમ માંહી બહારવટિયાની આંખો પણ ઈશ્વર ભક્તિમાં બેળાય છે. જોગીદાસ ખુમાણ! એક ચણોઠી ભાર અફીણ હશે તમારા ખડિયામાં? એક કાઠી આહીરે પ્રશ્ન કર્યો. ના બાપ, મારા ખડિયામાં તો તલ જેટલુંય નથી રહ્યું. કાંઈ ડબલી વળગ્યું હશે. હજી કાલ જ ડાબલી લીધી'તી. ને કાં, એવડી બધી શી જરૂર પડી? ભાઈ ભાણ ખુમાણની આંખ્યું ઊઠી છે. માંયથી ડોળા જાણે નીકળી પડે છે. તે પોપચા માથે ચોપડવું'તું. અફીણ ચોપડતાં તે આંખનું લોહી તોડી નાખત ને વ્યાધિ કંઈક ઓછી થાત. બીજા કોઈની પાસે નથી? બાપ, તારા ખડિયામાં ન હોય તો પછી બીજાના ખડિયામાં તે ક્યાંથી હોય? આંખે ચોપડવા જેટલુંય નહીં? ક્યાંથી હોય? એક કોરી પણ કોઈની પાસે ન મળે. શેનું લેવું? ઠીક જીતવા, જેવી સૂરજની મરજી. 40 ખડિયામાંથી 84 પાદરના માલિકોનો 40 ખડિયામાંથી દુખતી આંખ ઉપર ચોપડવા જેટલુંય અફીણ ન નીકળ્યું. એવી તાણ્યું ને ટાણું ભાણીને જોગીદાસનો જીવ ઉદાસ થઈ ગયો. પણ તરત જ એને અંતરમાં ભોંઠામણ ઊપડ્યો. જાણે વિપત્તિ સામે પડકાર લીધો હોય એમ એણે છાતી ગજાવીને ખોંકારો ખાધો. ફરી વાર બધું વિસરી જઈને આથમતા સૂરજ સામે બેરખાના પારા ફેરવવા લાગ્યો. માળા પૂરી થઈ છે એ વખતે એક કાઠી ખોઈમાં કાંઈક ભરીને જોગીદાસ પાસે આવ્યો. મૂઠી ભરીને એણે કહ્યું, "આ લ્યો બાપા." "શું છે ભાઈ?" "આ બે મૂઠીના ટેઠવા ખાઓ એટલે કોઠામાં બે ચાર ઘોબા પાણીનો સમાવો થાય." "ટેઠવા વળી શેના બાફ્યા?" "બાજરાના." "બાજરાના? બાજરો ક્યાંથી? એ વળી સાંભળ્યું છે આપા, સુગાશો નહીં ને?" "ના રે ભાઈ ના." સુગા જેવી શાહુકારી બહારવટિયાઓને વળી કેવી કહો જોઈએ. આપા, આ 40 ઘોડીને કોક દી જોગાણ ચડાવ્યું હશે તેને ચાટેલ બાજરો ચપટી ચપટી ચાળીસે પાવરામાંથી ચોંટી રહ્યો હશે એમાં ઓસણ આવ્યાની ચાળીસે પાવરા પંખેરીને એ બાજરાની થૂંથરી બાફી નાખી છે. અરર, ઘોડીઓનો એ બાજરો! એમાં શું આપા, પાણીમાં ધોઈને ઓર્યો'તો. બાકી તો શું થાય? આજ આઠ આઠ જમણથી કડાકા થાય છે ને સૌને ચપટી ચપટી ખાધે થોડોક ટકાવ થઈ જશે ત્યાં તો આપણે તળશીશ્યામ ભેળા થઈ જાશું બાપા, ખાઈ લ્યો, કાંઈ ફોકર નહીં. સૌને વેચ્યો? હા, સૌને, તમ તમારે ખાઓ. ભૂખમરો ભોગવતા 40 જણાએ બાજરાની મોટી મુઠ્ઠી ભરી ખાધી. બાકીનો ખાડો રાવલના પાણીનો પૂર્યો અને અંધારું થયે આખી ટોળી રાવલની ભેખડો ઓળંગી ભયંકર ડુંગરાઓમાંથી કેડીઓ ગોતી ગોતી તુલસીશ્યામને માર્ગે પડી.